આપનો પરિચય?
મારું નામ ક્રિશ રાખોલિયા છે. હું સુરતનો વતની છું. હું હાલ નડિયાદ એકેડમીમાં જુડોની તાલીમ લઈ રહ્યો છું. વ્રજભૂષણ રાજપૂત અને શીતલ શર્માના માર્ગદર્શન હેઠળ હું જુડોની તાલીમ લઈ રહ્યો છું. ગત વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે જુનિયર એશિયન ચેમ્પિયનશિપનો ઓપન ટ્રાયલ થયેલો હતો, તેમાં મારો ફર્સ્ટ આવ્યો હતો, હું ગોલ્ડ ગોલ્ડ આવ્યો હતો, જેના કારણે હું સાઉથ કોરિયા ખાતે રમાયેલી યોજાયેલી એશિયન ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો મેં. ત્યારબાદ દુશાનબે તજાકિસ્તાનમાં યોજાયેલી જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો અને હાલ જ બે હજાર પચીસમાં ઉત્તરાખંડ ખાતે જુનિયર નેશનલ જુડો ચેમ્પિયનશિપ થઈ હતી, ત્યાં મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો, જેના કારણે મને તાઇવાનમાં જે તાઇપે દેશ આવેલો છે ત્યાં તાઇપે જુનિયર એશિયન કપ યોજાયેલો હતો, ત્યાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો હતો. અને હાલ જ છવ્વીસ ને સત્યાવીસ જુલાઈના રોજ મકાઉમાં જુનિયર એશિયન કપનું આયોજન થયેલું હતું, ત્યાં મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો. આ પરફોર્મન્સ જોતાં મને એવું લાગે છે કે હું આગામી હવે જેટલી ઇન્ટરનેશનલ આવશે તેમાં મારો ફર્સ્ટ હું ગોલ્ડ મેડલ લાવવાની ટ્રાય કરીશ અને ગુજરાત અને મારા ભારત દેશનું નામ રોશન કરવાની પ્રયત્ન કરીશ.
આપનો પરિચય?
મારું નામ વ્રજભૂષણ રાજપૂત છે. હું જુડો કોચ તરીકે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત જુડો એકેડમી નડિયાદ ખાતે ફરજ બજાવું છું. હવે હું આપને જણાવું, ક્રિશ રાખોલિયા જે નડિયાદ જુડો એકેડમીનો ખેલાડી છે, એ બે વર્ષ પહેલાં અમારી પાસે અહીંયા નડિયાદ એકેડમીમાં એ આવ્યો હતો. એની અંદર અમે આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર રમે અને ત્યાં મેડલ પ્રાપ્ત કરે તેની અંદર આ લાક્ષણિકતા અમને દેખાયું હતું. એટલે એના મુતાબિક અમે એનું ટ્રેનિંગ પ્લાન અહીંયા બનાવવામાં આવ્યું, જેની અંદર અમે સ્પોર્ટ્સ સાયન્સની બધા પરિબળોને ધ્યાનમાં રાખીને એક ચોક્કસ સ્ટ્રક્ચર અમે બનાવીને એની ટ્રેનિંગ પ્લાન અમે ઇમ્પ્લિમેન્ટ કરી અને એનો પરિણામ અમને એવો મળ્યો કે જ્યારે નેશનલ ચેમ્પિયનશિપ યોજાય તો તેની અંદર ક્રિશ રાખોલિયા ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો, નેશનલ ગેમ્સની અંદર પણ ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો અને એના પરિણામે એને આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર રમવા જવા માટેનો એનો દરવાજો ખુલી ગયો અને આંતરરાષ્ટ્રીય કક્ષા માટેની એની પસંદગી થઈ. એ સાઉથ કોરિયા અને ઉઝબેકિસ્તાન અને એ ઘણા ઇન્ટરનેશનલ માં પાર્ટિસિપેશન કર્યું છે. આ વર્ષે બે હજાર પચીસની અંદર એણે તાઇપી ખાતે જુનિયર જુનિયર એશિયન કપનું આયોજન થયેલું હતું, તેની અંદર એ બ્રોન્ઝ મેડલ હાંસિલ કરેલો હતો સો કિલો વર્ગની અંદર અને ભારત દેશને અને ગુજરાતને મેડલ અપાવીને દેશનું નામ રોશન કરેલું છે. હમણાં જ હાલમાં જ છવ્વીસથી સત્યાવીસ જુલાઈ મકાઉ ખાતે જુનિયર એશિયન કપનું આયોજન થયું, તેની અંદર એણે ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો હતો. એ એ મેચની અંદર એનો લીગ મેચ થયો હતો. લીગ મેચની અંદર એને આ સામેના ટીમને રસાકસીથી એકદમ ખૂબ જ સારી રીતે એને હરાવી હરાવી અને પોતાનો ગોલ્ડ મેડલ હાંસલ કર્યો અને ઇન્ટરનેશનલની ઉપર આપણો તિરંગો, ભારત દેશનો તિરંગો સૌથી ઉપર લહેરાયું અને રાષ્ટ્ર ગીતનું જ્યારે શરૂઆત થઈ એટલે એ ખૂબ જ અમારા માટે પ્રાઉડનું મુમેન્ટ હતું અને ભાવુક મુમેન્ટ હતું. એટલે ક્રિશ રાખોલિયા અમને અત્યાર સુધી ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. એનો જે ટ્રેનિંગ અમે ધારેલું હતું, જે લક્ષ્યાંક ધારેલો હતો, એ લક્ષ્યાંક પ્રમાણે આગળ વધી રહેલો છે અને અત્યારે વર્લ્ડ રેન્કિંગમાં એ બાવીસમા નંબર પર છે. જો આ રીતે જે એ આંતરરાષ્ટ્રીય કક્ષા પર દર વર્ષે મેડલ લેતો જશે તો એનો રેન્કિંગમાં રેન્કિંગમાં પોતાનો પોઈન્ટ વધારો કરી એનો રેન્કિંગ ઉપર આવશે અને એક ઓલિમ્પિક તરફનો રમવા માટેનો એણે પોતાનો કદમ આગળ લઈ લીધો છે. હવે આ રીતે જ પોઈન્ટ જેટલો ભેગો કરતો જશે, આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર રમતો જશે અને એક્સપિરિયન્સ મળતો જશે તો એ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થશે એવું મને આશા છે.